દેશની રાજધાની દિલ્હીથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે એપાર્ટમેન્ટમાં ભીષણ આગ લાગવાથી હડકંપ મચી ગયો. દિલ્હીમાં દ્વારકાના સેક્ટર તેરમાં આવેલા સબાદ એપાર્ટમેન્ટના સાતમા માળે એક ફ્લેટમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આઠ ફાયર ટેન્ડર ઘટના સ્થળે પહોંચ્યા. પિતા સાથે બે બાળકો સાતમા માળે ફસાયા હતા. આગને કારણે ત્રણેય વ્યક્તિને ત્રીજા માળેથી ઝંપલાવી દીધું હતું, જેના કારણે ત્રણેયને ગંભીર હાલતમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમની મોત થઈ. દ્વારકામાં એપાર્ટમેન્ટમાં લાગેલી આગ એટલી ભયાનક છે કે તે તસવીર જોઈને સમજી શકાય છે. આગ એપાર્ટમેન્ટના ઉપરના માળથી શરૂ થઈ હતી અને ઝડપથી ફેલાઈ રહી છે, ત્યારે નીચેના માળને પણ પોતાની ઝપેટમાં લઈ લીધું છે. ત્રણ લોકો ફસાયા બાદ એ સાતમા માળથી ત્રણ લોકો કૂદી પડ્યા હતા. ત્રણેય લોકોને સારવાર આપવામાં આવી, પરંતુ સારવાર દરમિયાન ત્રણેય લોકોનું મોત થયું. સાતમા માળથી કૂદકો લગાવનાર પિતા અને બે બાળકોના આ ભયાનક આગમાં મોત થયા હતા. દિલ્હીમાં દ્વારકા વિસ્તારમાં એપાર્ટમેન્ટમાં આગનો બનાવ બન્યો હતો. આઠ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. પિતા સાથે બે બાળકો સાતમા માળે ફસાયા હતા. આગને કારણે ત્રણેય વ્યક્તિઓને ત્રીજા માળેથી ઝંપલાવી દીધું હતું, જેના કારણે ત્રણેયને ગંભીર હાલતમાં હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા, જ્યાં તેમની મોત થઈ. દ્વારકામાં એપાર્ટમેન્ટમાં લાગેલી આગ એટલી ભયાનક છે તે તસવીર પરથી જોઈને સમજી શકાય છે. આગ એપાર્ટમેન્ટના ઉપરના માળે શરૂ થઈ અને ઝડપથી ફેલાઈ રહી છે, ત્યારે નીચેના માળને પણ પોતાની ઝપેટમાં લઈ લીધું હોય તેવો દ્રશ્યો જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં ભયાનક આગ લાગી. દ્વારકા વિસ્તારના એપાર્ટમેન્ટમાં આગનો ભયાનક બનાવ બન્યો છે. એપાર્ટમેન્ટના સાતમા માળે આગ લાગી હતી અને ધીમે ધીમે આગ અલગ અલગ ફ્લોરમાં પહોંચી રહી છે. એપાર્ટમેન્ટમાં સાતમા માળે આ ફ્લેટમાં આગ લાગી હતી. ત્રણ લોકો ફસાયા હતા. બાદમાં ત્રણેય લોકો ત્રીજા માળથી કૂદી પડ્યા હતા. ત્રણેયની સારવાર દરમિયાન મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સાતમા માળેથી કૂદકો લગાવનાર પિતા અને બે બાળકોના આ ભયાનક આગમાં મોત થયા હતા. આઠથી વધુ ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાની કોશિશ કરવામાં આવી રહી છે. દેશની રાજધાની દિલ્હીથી મોટા સમાચાર સામે આવ્યા. એક એપાર્ટમેન્ટમાં ભીષણ આગ લાગવાથી હડકંપ મચ્યો હતો.